તો વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ઓલિમ્પિકમાં અયોગ્ય જાહેર થયા બાદ નિવૃત્તિ જાહેર કરી. એક્સ પર પોસ્ટ કરીને નિવૃત્તિની જાહેરાત કરવામાં આવી છે. વિનેશ ફોગાટની માતાને નામે ભાવુક પોસ્ટ કરી, અલવિદા કુશ્તી બે હજાર એકથી બે હજાર ચોવીસ, વિનેશ ફોગાટમાં કુસ્તી મારી સામે જીતી છે, હું હારી ગઈ છું, તે પ્રકારની તેમને એક્સ પર પોસ્ટ કરી છે પોતાની માતાને સંબોધીને અને કહ્યું કે તમારા સપના અને મારી હિંમત હવે તૂટી ગઈ છે. આ પ્રકારની પોસ્ટ વિનેશ દ્વારા કરવામાં આવી. આનાથી વધારે તાકાત હવે નથી રહી, આપ સૌની હું હંમેશા ઋણી રહીશ. વિનેશ દ્વારા એક્સ પર આ પ્રકારની પોસ્ટ કરવામાં આવી. પોતાની માતાને સંબોધીને આ પોસ્ટ કરવામાં આવી છે. કુસ્તીમાંથી સંન્યાસ લેવાની વાત કરવામાં આવી અને નિવૃત્ત થયાની પણ વાત કરવામાં આવી છે.